ગુજરાતમાં થશે મેઘરાજાની જમાવટ. વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર એક નવું વાવાઝોડું તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેને જોતા બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોમાં નવા વાવાઝોડાને લઈને તીવ્ર દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આ નવી સિસ્ટમ, નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નવા સાયક્લોનિક સર્ક્યુલેશનને જોતા આ સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને ઘાતક યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ હાલ માટે દર્શાવવામાં આવી રહ્યું છે ને આ સાયક્લોનિક સિસ્ટમ મજબૂત બનીને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરમાંથી પણ તીવ્ર પવનોની ગતિવિધિઓ આગળ વધીને બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી જોવા મળી છે ને જેના કારણે ગુજરાતની અંદર આગામી કલાકોમાં વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને હાલ મોટી આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. નવું વાવાઝોડું બનવાના કારણે અત્યારે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારોમાં, સાથે સાથે અલ્હાબાદનો વિસ્તાર, ધાનબડ અને ભુવનેશ્વરની સાથે ગ્વાલિયરના વિસ્તારની અંદર પણ મોટો બદલાવ આવતો જોવા મળી રહ્યો છે ને અરબ સાગરની સાથે બંગાળની ખાડીની અંદર અત્યારે મોટી હલચલ જોવા મળી રહી છે ને જેના કારણે બંગાળની ખાડીની અંદર પવનની ઝડપ અત્યારે 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિ અત્યારે બંગાળની ખાડીની અંદર ફૂંકાઈ રહેલી જોવા મળી છે ને આ સંપૂર્ણ વિસ્તારોમાં આ નવી સિસ્ટમ, આ સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા બંગાળની ખાડીના દરિયાની અંદર ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે ને આ સંપૂર્ણ વિસ્તારોમાં જેમની સૌથી વધારે અસરો પણ હાલ જોવા મળી રહી છે. આમ નવી સાયક્લોનિક સિસ્ટમ તીવ્ર બનવાના કારણે ગુજરાતની અંદર પણ વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે ને ઘોર અંધકાર સાથે ગુજરાતની અંદર આજે મેઘતાંડવ જળબંબાકાર વરસાદ થવાને લઈને ગુજરાત ઉપર પણ અનેક વિસ્તારોમાં મોટી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતનું વાતાવરણ પણ અત્યારે પલટાતું જોવા મળ્યું છે. આમ ગુજરાતની અંદર આજે ગાજવીજ સાથે અને વીજળીના ચમકારા સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને હાલ મોટી આગાહી ગુજરાત માટે મિત્રો જાહેર કરવામાં આવી રહી છે. તો નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે સાથે સાથે બંગાળની ખાડીમાં એક નવું વાવાઝોડું બનવાના કારણે કયા કયા વિસ્તારોની અંદર આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો છે, કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ ક્યારથી શરૂ થવા જઈ રહ્યો છે ને જેના કારણે કેટલા દિવસ સુધી ગુજરાતની અંદર આ નવી સિસ્ટમના મારાને કારણે નવા રાઉન્ડની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ ખાબકી શકે છે, જેની સંપૂર્ણ માહિતી મિત્રો અત્યારે આપણે મેળવવા જઈ રહ્યા છીએ. તો જેમાં આજે ગુજરાતની અંદર કચ્છનું વાતાવરણ, ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ ટકરાવવાના કારણે ગુજરાત ઉપર હાલ ભારે પવન, તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને આ તોફાની પવનની વચ્ચે આજે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, સલાયાના પંથકોની અંદર, ભાણવડના વિસ્તારની અંદર, પોરબંદરનો વિસ્તાર, રાજકોટ, ચોટીલા, જસદણની સાથે બોટાદ, ગોંડલ અને અમરેલીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. સાથે સાથે વેરાવળ, ઉના, મહુવાનો વિસ્તાર, અલંગની સાથે ભાવનગરના વિસ્તારોની અંદર પણ આભ ફાટી શકે છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ઘાતક પવનની તીવ્રતા અત્યારે ફૂંકાતી જોવા મળે છે ને જેને જોતા આજે સૌરાષ્ટ્રના પંથકોની અંદર ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવતો તીવ્ર અને ઘાતક પવન ગુજરાતની અંદર ટકરાતો જોવા મળ્યો છે અને ગુજરાત ઉપર અત્યારે પવનની ગતિવિધિ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર આજે પવનની ગતિવિધિઓ સાથે મેઘમહેર થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના દરિયાની અંદર પણ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે ને જેથી કરીને આગામી 3 દિવસની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ હાલ મિત્રો સલાહ આપવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના પંથકોની અંદર આજે વીજળીના ચમકારા સાથે ને ભારે ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળશે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગરનો વિસ્તાર, રાજકોટના વિસ્તારોની અંદર, મોરબીની સાથે સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ આગામી કલાકોની અંદર મેઘતાંડવ થઈ શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોને લઈને હાલ મિત્રો મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે ગુજરાતની સાથે સાથે મુંબઈના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે. અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય થવાના કારણે મુંબઈના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે, જેને જોતા આજે મુંબઈની અંદર સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમના જોરને વધવાના કારણે આજે દક્ષિણ ગુજરાતની અંદર પણ જળબંબાકાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે અને જેમાં આજે દક્ષિણ ગુજરાતની અંદર આમોદના વિસ્તારની અંદર, ભરૂચ, રાજપીપળા, નર્મદાના વિસ્તારોની અંદર, સાથે સાથે મિત્રો સુરતનો વિસ્તાર, તાપીનો વિસ્તાર, નવસારી, ડાંગ, વલસાડની સાથે આહવા અને વ્યારાના વિસ્તારોની અંદર પણ મોટો પલટો આવેલો જોવા મળશે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી 3 કલાકની અંદર આભ ફાટી શકે છે. જળબંબાકાર વરસાદ વરસવાને લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે, જેમાં પણ વલસાડના વિસ્તારની અંદર વરસાદ પડવાને લઈને હાલ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર વધારો જોવા મળ્યો છે. સાથે જ ચોમાસું પણ હવે ઘાતક બનવાના કારણે રાજ્યની અંદર આજે સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર અનેક તાલુકા અને જિલ્લામાં મેઘતાંડવ આગામી કલાકોની અંદર જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. સાથે જ તમે સિસ્ટમનો પટ્ટો પણ જોઈ શકો છો કે બંગાળની ખાડીથી લઈને વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ધાનબડનો વિસ્તાર, નાગપુર ગુજરાતના વિસ્તારોની અંદર, મુંબઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર, હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેને જોતા આગામી કલાકોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય બનતું વાવાઝોડું પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે, જેના કારણે પણ વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવન સાથે મુશળધાર વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે અને જેને જોતા આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટો બદલાવ આવતો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે મેઘમહેર જોવા મળી શકે છે અને જેમાં આજે અહેમદાબાદના જિલ્લાની અંદર નડિયાદનો વિસ્તાર, વડોદરાના વિસ્તારોની અંદર બોડેલીના વિસ્તાર, ખંભાતની સાથે ધોળકાના વિસ્તારોની અંદર ગોધરાનો વિસ્તાર, લુણાવાડા, દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે મોટા પલટા સાથે વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું હવે તીવ્ર દબાણ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે. આ એરિયાની અંદર સતત દબાણ તીવ્ર બનીને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે તોફાની પવનોની સાથે વરસાદ વરસતો જોવા મળશે, જેમાં 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકી શકે છે, જેવી પણ આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારોને લઈને હાલ મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ હવે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળો અત્યારે મિત્રો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આ વાદળોની વચ્ચે આજે ગાજવીજ તીવ્ર બનતી જોવા મળશે અને જેમાં ઉત્તર ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ મેઘતાંડવ જળબંબાકાર વરસાદ વરસી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે મિત્રો. જેમાં આજે રાધનપુરનો વિસ્તાર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગરની સાથે વિરમગામના વિસ્તારોની અંદર અને મહેસાણાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ, ધોધમાર વરસાદ વરસી શકે છે જેવી આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે હાલ મિત્રો જાહેર કરવામાં આવી છે. તો તેની સાથે સાથે કચ્છનું વાતાવરણ પણ અત્યારે બદલાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર પણ અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો હવે કચ્છના વિસ્તારોની અંદર મિત્રો ટકરાતા જોવા મળ્યા છે. કચ્છના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે સિસ્ટમનું દબાણ અને તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે ને જેને જોતા દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, જેમાં લખપત, નળિયા, માંડવીની સાથે ગાંધીધામના વિસ્તારોની અંદર મોટો પલટો અત્યારે આવતો જોવા મળ્યો છે. વાદળોનું ઝુંડ પણ કચ્છના વિસ્તારોની અંદર જોર કરતું જોવા મળ્યું છે. સાથે જ રાપરના વિસ્તારની અંદર, ખાવડ અને બારેલીના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે જેવી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી છે. જેને જોતા આજે કચ્છના પંથકોની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મોટો પલટાવ આવી શકે છે. સાથે જ બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ ધીમે ધીમે આવી રીતે વિશાખાપટ્ટનમ, ત્યાંથી નાગપુરના વિસ્તારોની અંદર, ત્યાંથી મુંબઈ અને ત્યાંથી ગુજરાત ઉપર ટકરાવા માટે આગળ વધતી જોવા મળશે. જેના કારણે આજે ને આગામી દિવસોની અંદર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ લાવી શકે છે. આજથી લઈને આગામી 18 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે 16 તારીખ આજુબાજુ સિસ્ટમનું તીવ્ર દબાણ છે જે મજબૂત બનીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળી શકે છે. જેના કારણે ગુજરાતની અંદર અતિ ભારે મેઘતાંડવ આગામી દિવસોની અંદર જોવા મળશે. ગુજરાતની અંદર સાબેલાધાર વરસાદ આભ ફાટતું જોવા મળી શકે છે અને જેમાં 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો પણ જળબંબાકાર અને અતિ ભારે વરસાદ આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે. 16 તારીખ, 17 તારીખ ને 18 તારીખ દરમિયાન સિસ્ટમનું તીવ્ર જોર વધવાના કારણે ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટને તીવ્ર રેડ એલર્ટ પણ આગામી દિવસોને લઈને ગુજરાતની અંદર મોટી આગાહીની સાથે એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આગામી 18 તારીખ સુધીની અંદર ભારે વરસાદ પડવાને લઈને, વરસાદના નવા રાઉન્ડ શરૂ થવાને લઈને ગુજરાત ઉપર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. તો આગામી દિવસોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ખાબકી શકે છે, વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર શું આગાહી કરવામાં આવી છે, અત્યારે કયા વિસ્તારોની અંદર મોટો પલટો જોવા મળ્યો છે જેવી અવનવીને તાજી અપડેટ રોજ રોજ મેળવવા દર્શક મિત્રો ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.